સુરતમાં બીએપીએસ સંસ્થા દ્વારા સુમુલ ડેરી સ્થિત ગુણાતીત મહિલા મંડળ આયોજિત ત્રિદિવસીય પારાયણનું અનોખું આયોજન, ભગવાનના ભક્તિનો શ્રદ્ધા પ્રીતિ વર્ણવતો નારી ભક્તિ રત્નોના ચરિત્રોનું રસપાન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું, જેમાં એકસો પચાસથી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. surat શહેરના સુમુલ ડેરી રોડ નજીક આવેલ ગુણાતીત મહિલા મંડળ દ્વારા આયોજિત બીએપીએસ સંસ્થા દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણના પ્રથમ પંક્તિના પરમહંસ સદગુરુ નિષ્કુલાનંદ સ્વામી રચિત પ્રગટ ભગવાનની પ્રાપ્તિનો મહિમા વર્ણવતો કીર્તનનું સંકીર્તન પારાયણનું ત્રિદિવસીય અનોખું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ભગવાનના ભક્તિનો શ્રદ્ધા પ્રીતિ વર્ણતા નારી ભક્તિ રત્નોના ચરિત્રનું રસપાન કરાવવામાં આવ્યું, જેમાં પ્રથમ ધૂન રસિક પ્રાર્થના કરી દીપ પ્રાગટ્ય કરી ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં મહિલા મંડળની મહિલાઓ દ્વારા શ્રદ્ધા અને ઉત્સાહભેર ત્રણ દિવસ કાર્યક્રમનો ભાગ લીધો હતો. ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા પ્રગટ ગુરુ હરિ શ્રી મહંત સ્વામી મહારાજની કૃપાથી નિર્વિઘ્ન રીતે આજે સમાપન કરવામાં આવ્યું. ત્યારે મહત્વપૂર્ણ એ છે કે સુમુલ ડેરી સ્થિત ગુણાતીત મંડળ દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંથી પારાયણનું આયોજન સતત દર વર્ષે કરવામાં આવી રહ્યું છે અને મહિલા મંડળની મહિલાઓ દ્વારા ભગવાન સ્વામિનારાયણના ગુણગાન ગાવનનો અવિરત પ્રવાહ સતત વહી રહ્યો છે.
ભગવાનની જય. અમે અહીંયા ગુણાતીત મંડળમાં ત્રણ દિવસની પારાયણનું આયોજન કરેલું હતું. એ પારાયણમાં અમે ત્રણ દિવસ પ્રગટના મહિમાની વાતો કરવાની હતી. એમાં પહેલા દિવસે અમે પ્રગટ મળ્યા પુરુષોત્તમ. હવે આજે વખતે અમારે પારાયણ હતી એ કીર્તન ઉપર હતી. બીજા દિવસનું ભાગ્ય જાગ્યા જે જાણવા અને ત્રીજા દિવસને માનવ મળી છે મોટી વાત. મહંત સ્વામીની કૃપાથી આમાં મધ્યસ્થમાંથી જે આયોજન આવે છે એના ઉપર અમે ત્રણ દિવસની પારાયણ કરી. ઘણા બધા બહેનો જોડાયા હતા. અમારી સરેરાશ સંખ્યા ચારસો થાય છે ત્રણ દિવસમાં, અને બધા બહેનોએ ભરપૂર લાભ લીધો કથા વાર્તાનો અને બધાને બહુ મજા આવી.
આ ધાર્મિક પ્રસંગમાં લોકોને શું કહેશો, ખાસ કરીને મહિલાઓ?
બધાને આ ધાર્મિક પ્રસંગમાં બધાને લોકોને અમે એ સંદેશ આપ્યો કે આ નાશવંત દેહ કરીને આપણા દેહ મળ્યો છે તો ભગવાનનું ભજન કરવાનું, અને ભગવાનનું ભજન કરીએ તો જ બેડો પાર થાય આપણો, બાકી કંઈ છે નહીં. આ જે માયા છે એ તો કંઈ આપણને છોડે એવી છે નહીં, અને આવા સાચા સંત મળ્યા હોય એ જ આપણને માયાથી છોડાવે.
નારાયણમાં વક્તા તરીકે મારે માનો મળી છે મોટી વાત પ્રવચન કરવાનું હતું. એમાં મેં બહેનોને સંદેશ આપ્યો કે આ દેહ કરીને આપણને જે પ્રાપ્તિ થઈ છે એ જપ તપ તીરથથી કોઈ રીતે થાય નહીં, પણ મુખો મુખ આજે આપણને મળેલા છે. જેમ વરસાદ પડે અને ખેતર ખેડવું પડે ખેડૂતને, ને તે ખેડૂત મૂરખ ગણાય, તેમ આપણને પણ આ પ્રાપ્તિ થઈ છે. અને જેમ ચોમાસામાં વરસાદ પડે ને દેડકા ડ્રાઉ ડ્રાઉ કરીને બહાર આવે છે, એમ આપણે પણ પ્રાપ્તિ થઈ છે. તે પ્રાપ્તિ માટે ભગવાન અને સંત પ્રગટ મળ્યા છે, તો એ વખતે આપણે પણ ડ્રાઉ ડ્રાઉ કરી લેવાનું, નહીં તો આપણા હિમાલય જેવી આપણને પ્રાપ્તિ થઈ છે. આપણે હિમાલય જેવી પ્રાપ્તિ થઈ છે, આપણા પર્વત જેવા સ્વભાવ દોષો છે અને ઢેફા જેવા આપણા પ્રશ્નો છે. એ પ્રશ્નોનો અંત આવતો નથી, એટલે આપણને પ્રાપ્તિનો કેફ રહેતો નથી. પણ અહોનિશ અંદર વિશ્વાસ રાખી અને પ્રાપ્તિનો કેફ આપણે રાખવાનો છે. અને અહોનિશ આ જાય છે તે અક્ષર છે, આ સૂતું છે તે અક્ષર છે, આ બેઠું છે તે અક્ષર છે, એમ મહંત સ્વામી મહારાજની વાતો કરી અને પ્રગટનો મહિમા સમજાવવાનો છે.
હા, મારું નામ રશ્મિબેન પટેલ છે. અમે આ ગુણાતીત મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે અને આમાં છે ને તે ત્રણ દિવસનું પારાયણનું આયોજન કર્યું, પણ અમને બધાને ખૂબ મજા આવી અને બીજા બધા જે બહેનો પરોક્ષના જોડાયા ને એમને પણ બહુ મજા આવી, કારણ કે પ્રવચનો જ એટલા સરસ હતા પ્રાપ્તિના. અને પ્રાપ્તિ તો થઈ, પણ પ્રાપ્તિની જોડે પ્રતીતિ પણ બધાને થઈ અને બધા કહે છે કે હવે અમે અવશ્ય ગુરુવારની સભામાં આવીશું, તો આવી રીતે આપણે આવી રીતે પારાયણ કરીએ, સારા સારા પ્રવચનો કરીએ ને તો બધી બહેનોને મજા આવે અને બધાને જોડાવાનું એમાં મન થાય.
તમારી સાથે કેટલી મહિલાઓ આજે હાલ જોડાઈ છે અમારે?
આજે અમારે એકસો ને સિત્તેર જેવી મહિલા હતી અને ત્રણ દિવસનું પારાયણ કર્યું ને અમારે ચારસો મહિલા હતી અમારે.
કે.
Bureau report, Janadesh news.